નમસ્કાર દર્શક મિત્રો, the B R twenty four ન્યૂઝમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું આપનો મિત્ર મુકેશ અઠોરા. વાત કરવામાં આવે તો કરજણ તાલુકાના અઠ્ઠાવન સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી રાખવામાં આવી હતી, જેમાં સત્તર ગામ સમરસ થયા હતા, જ્યારે એકતાલીસ ગામોની બાવીસ છ બે હજાર પચીસના રોજ ચૂંટણી યોજાઈ હતી. તેનું પરિણામ આજ રોજ કરજણ આઈટીઆઈના કેમ્પસ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ સિવિલ કર્મચારી હતા, બસોથી વધારે પોલીસ કર્મચારી નિમણૂક કરાયા હતા. જેમાં સૌપ્રથમ બાર ગામોની ચૂંટણીમાં એકી સાથે બાર ગામોની ચૂંટણીનું મતગણતરી શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ એ ગણતરી પૂરી થયા બાદ બીજા બીજા ગામોને ક્રમવાઇઝ બોલાવવામાં આવ્યા હતા. પરંતુ આ મતગણતરીમાં જે ઉમેદવારો સાથે આવેલા તેમના સમર્થકો લાખોની સંખ્યામાં આઈટીઆઈ કેમ્પસની બહાર જોવા મળ્યા હતા અને ઢોલ નગારા સાથે કિલકારીઓ કરતા નજરે પડ્યા હતા. કોઈ અણબનાવ ન બને તે માટે મેડિકલ વિભાગ, ફાયર ફાયર બ્રિગેડ વિભાગ તેમજ પોલીસનો ચુસ્ત લોખંડી બંદોબસ્ત જોવા મળ્યો હતો. અને કરજણ તાલુકાના એકતાલીસ ગામોની મતગણતરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી. Bureau report, Mukesh Athora, Karjan.
Karjan તાલુકાની ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ અન્વયે એકતાલીસ ગ્રામ પંચાયતની મતગણતરીની કાર્યવાહી આજે આઈટીઆઈ કરજણ કેમ્પસમાં શરૂ કરવામાં આવેલ છે, જેમાં એકસો પચાસથી વધુ સિવિલ કર્મચારી, બસો ઉપર પોલીસ સ્ટાફની નિમણૂક થયેલી છે. પ્રથમ તબક્કામાં એક સાથે બાર ચૂંટણી અધિકારીના બાર ગામની ગણતરી શરૂ થયેલ છે. ત્યારબાદ જે ગ્રામ પંચાયતની ચૂંટણી પૂરી થશે તેમ ક્રમાનુસાર પ્રવેશ આપી અને રાઉન્ડવાર બીજા ગામોની પણ ગણતરી શરૂ કરવામાં આવશે.